ટાઈમ્સ ઓફ ઇન્ડિયા હાથમાં આવે ને લક્ષ્મણનું you said it આપણે જોઈએ, અને ગુજરાત મિત્ર રોજ સવારે આવે ને આપણે પહેલું પાનું ઉલટાવી દઈએ અને છેલ્લા પાના ઉપર પહેલા એ તમે જાણો વાળો નિર્લેપ વાંચીએ. આપણા સૌના જીવનની અંદર જે તંદુરસ્ત હાસ્ય કે કટાક્ષ ભગવતી કુમાર દ્વારા જે આવ્યું છે એ બદલ સુરત અને ખાસ કરીને જૂના સુરતીઓ એમના કાયમના ઋણી રહેશે. અદ્ભુત લખ્યું છે એમણે. નાનુ બાપાને, જનકભાઈને, સાહિત્ય સંગમને અનુભવ આપણે અભિનંદન એટલા માટે આપવા જોઈએ કે એના ચાર ચાર પુસ્તકો એમણે કર્યા છે અને એમાં એકનું નામ છે જડબા તોડ. એ જડબા તોડમાંથી એક પાર્ટ Yamini બેનની સાથે અમે વાંચીએ છીએ. આ એ સમય છે કે દેશમાં ઇમરજન્સી ઇન્દિરાજીએ મૂકી હતી અને ત્યાર પછી she was compelled to give the elections, અને એ ચૂંટણી આપવામાં આવી ત્યારે જે રમણભાઈએ રેફરન્સ કર્યો તે પીલુ મોદી સાહેબની મિટિંગ હતી અને રાત્રિએ આખું શહેર ઉઠી પડે તેવી રીતે સવારે ચાર વાગ્યા સુધી ચાલેલી એ મિટિંગમાં પીલુ મોદી સાહેબ એક વાક્ય બોલ્યા હતા અને તે વાક્ય એવું હતું કે ભારત દેશની અંદર આકાશવાણી પર ઇન્દુલતા સિવાય કંઈ આવતું જ નથી અને આ ઇન્દુલતા સિવાય કંઈ આવતું નથી પર ભગવતી કુમારે જે લખ્યું છે તે દોસ્તો આપની સમક્ષ અમે પેશ કરીએ છીએ. તમે જુઓ એમની કલ્પનાશીલતા અને તમે ચોક્કસ ઓગણીસો સિત્તોતેરના સમયમાં પાછા જશો.
અલ્યા ભાઈ, સુરતમાં ભીમકાઈ પીલુ મોદીએ ઓલ ઇન્ડિયા રેડિયો પર ઇન્દુ અને લતા નામના બે સન્નારીઓનું વર્ચસ્વ છે એમ કહ્યું તે શું?
સાંભળો, સવારે છ વાગે ये आकाशवाणी है, अब आप इंदु वाही से સમાચાર સુનિએ.
આ ઇન્દુવાહી કોણ?
આકાશવાણીના સમાચાર વાંચનારા બેન. હવે આગળ સાંભળો. कल रात प्रधानमंत्री श्रीमती इंदिरा गांधी ने अमेरिका के विदेश मंत्री डॉक्टर हेनरी किसिंजर से सम्मान देते हुए ये विशेष भोज में बोलते हुए, હવે તમને સમજાયું?
કાંઈ નહીં.
એક હિન્દુએ બીજા હિન્દુ બેનની મંગળ પ્રવૃત્તિઓના શુભ સમાચાર આપવાની મંગળ શરૂઆત કરી દીધી.
હા, પછી
પછી ઘડિયાળનો કાંટો થોડોક આગળ વધે, સવારે છ ને પિસ્તાલીસ. ये श्रीलंका ब्रॉडकास्टिंग कॉरपोरेशन का विदेश विभाग है. भक्ति गीतों के इस कार्यक्रम में सबसे पहले आप लता मंगेशकर से मीराबाई का एक भजन सुनिए. અને શરૂ થાય છે.
વિષ કા પ્યાલા રાણાજીને ભેજા,
હવે તમે બરાબર સમજી ગયા. પેલા ઇન્દુબેન આવી ગયા અને પછી લતાબેન આવ્યા અને હવે પંદર મિનિટ વીતી જવા દો.
એટલે કે સવારે સાત વાગ્યાનો સમય.
હા, અને ફરીથી પેલી ઇન્દુ વાહીનો અવાજ, ये आकाशवाणी है. आज सुबह पांच बजे प्रधानमंत्री श्रीमती इंदिरा गांधी अपने बंगले के बगीचे में घूमने निकली थी, तब उनके साथ उनका पोता भी था. Switch off,
હાસ તો ઇન્દુબેન બગીચામાં ઘૂમવા નીકળે તો તેના અતિ અગત્યના સમાચાર સાંભળવા માટે રેડિયો વગાડીને આપણાથી એમને ડિસ્ટર્બ કરી જ કેમ શકાય? એના કરતા તો રેડિયો સિલોન સાંભળીએ એ સારું.
switch off.
ये श्रीलंका ब्रॉडकास्टिंग कॉरपोरेशन का विदेश विभाग है। एक ही फिल्म के गीतों का कार्यक्रम में आज आप सुनेंगे फिल्म इश्की टट्टू के कुछ गाने, जिसके सभी गाने लता मंगेशकर ने गाए हैं। सुनिए पहला गीत, जिसके बोल है तू है एक इश्की टट्टू और तेरा दिल है बड़ा निखट्टू।
Cut cut cut. એના કરતા રેડિયોનો કાંટો વિવિધ ભારતી પર ઘુમાવો.
टिंग डोंग, सरदर्द को अपनी खुशियां बिगाड़ने न दीजिए, माइक्रोफाइन एस्प्रो लीजिए। टिंग डोंग। अगला गाना जो आप सुनेंगे उसकी गायिका है लता मंगेशकर। फिल्म पाकीज़ा के इस गीत के शब्दकार है कैफी आजमी और संगीतकार है गुलाम मोहम्मद। गीत के बोल है यूं ही कोई मिल गया था सरे राह चलते चलते।
ડિંગ ડોંગ, સર દર્દ કો આપકી ખુશિયાં બિગાડને મત દીજીએ. ફરીથી રેડિયોનું ડાયલ ઘુમાવો.
સમય સવારે પોણા આઠ. આકાશવાણીના સમાચાર પુષ્પા દેસાઈ વાંચી સંભળાવે છે. પ્રધાનમંત્રી શ્રીમતી ઇન્દિરા ગાંધીએ ટિમ્બકટુના વર્તમાનપત્ર ટિમ્બકટુ ટાઈમ્સના સંવાદદાતા મિસ્ટર બજર ભટ્ટને આપેલી એક મુલાકાતમાં જણાવ્યું હતું કે ભારત અન્ન ક્ષેત્રે સંપૂર્ણ સ્વાવલંબન સિદ્ધ કરવા માંગે છે. તેથી અમેરિકા પાસેથી પચાસ કરોડ ટન અનાજ મેળવવા અંગે હાલ મહત્વની વાટાઘાટો ચાલી રહી છે. શ્રીમતી ઇન્દિરા ગાંધીએ જણાવ્યું હતું કે ભારત તેની બિન જોડાણની નીતિને ચુસ્તપણે વળગી રહેશે અને તે નીતિના અમલ અંગે સલાહ લેવા માટે તેઓ ટૂંક સમયમાં મોસ્કોની મુલાકાતે.
બસ બસ બસ. એના કરતા ઓલ ઇન્ડિયા રેડિયોની ઉર્દુ સર્વિસ શી ખોટી?
હા, તો એ સાંભળી લો. और अब एक और नगमा सुनिए जो लता मंगेशकर ने ही गाया हुआ है, जिसके मौसीकीकार है राहुल देव बर्मन और नगमा निगार है आनंद बख्शी साहब। फिल्म का नाम है झील के उस पार। नगमे के शुरुआत के बोल है चल चले दिल यहीं पे कर ले किसका इंतजार।
સમજી ગઈ. એના કરતા અંગ્રેજી સમાચાર સાંભળીએ તો કેવું?
बहुत સરસ। This is All India Radio. The news read by Jyotika Ratnam. Prime Minister Missus Indira Gandhi asked the people to launch a counter offensive against the forces of the right reaction led by Sarvodaya leader Mister Jayaprakash Narayan. Prime Minister Missus Indira Gandhi, Indira ji, ગાયક કલાકાર લતા મંગેશકર, લતાજી, પ્રધાનમંત્રી શ્રીમતી ઇન્દિરા ગાંધી, લતા, ઇન્દિરા, લતા, ઇન્દુ, ઇન્દુ, લતા.
બસ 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 બસ. રેડિયો સ્વિચ ઓફ કરી દઉં?
એ તમે જાણો.